નમસ્કાર મિત્રો, સ્વિફ્ટ ચેટમાં ધોરણ 3થી 10ના શિક્ષકોની જે ઓનલાઈન તાલીમ ચાલુ છે તેમાં આપણે મોડ્યુલ 7ના જવાબો જોઈશું. તો મિત્રો, તમે જો મારી ચેનલ ઉપર પહેલીવાર આવ્યા હોય તો આ ચેનલ જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો આજે આપણે મોડ્યુલ 7ના જવાબો જોઈએ. પ્રશ્ન 1, ગેસ 5માં નીચે પૈકી કયા વિષયનો સમાવેશ કરવામાં આવેલ હતો? તો એમાં જવાબ આવશે હિન્દી. પ્રશ્ન 2, સમગ્ર ભારતમાં નાસ છેલ્લે કયા વર્ષે યોજવામાં આવ્યો? તો એમાં જવાબ આવશે 2021. પ્રશ્ન 3, ગુજરાતમાં છેલ્લે હાથ ધરવામાં આવેલ નાસમાં નીચેના પૈકી કયા વિષયનો સમાવેશ કરવામાં આવેલ ન હતો? તો એમાં જવાબ આવશે હિન્દી. પ્રશ્ન 4, રાજ્ય કક્ષાએથી 2019થી ગુજરાતમાં હાથ ધરવામાં આવતા નાસ જેવા સર્વેનું નામ શું છે? તો એનો જવાબ આવશે ગેસ, GAS. પ્રશ્ન 5, કેન્દ્ર સરકાર રાજ્ય તથા કેન્દ્ર શાસિત પ્રદેશોની શાળાઓની શૈક્ષણિક કામગીરીનું રેન્કિંગ કયા રિપોર્ટમાં આપે છે? તો એનો જવાબ આવશે PGI. પ્રશ્ન 6, ગેસનું પૂરું નામ શું છે? તો એનો જવાબ આવશે ગુજરાત એચિવમેન્ટ સર્વે. પ્રશ્ન 7, નાસનું પૂરું નામ જણાવો. તો એનો જવાબ આવશે નેશનલ એચિવમેન્ટ સર્વે. પ્રશ્ન 8, ગેસ 5માં કયા કયા ધોરણોનો સમાવેશ કરવામાં આવેલ હતો? તો એનો જવાબ આવશે ધોરણ 4 અને 6. પ્રશ્ન 9, છેલ્લે યોજાયેલ નાસમાં કયા કયા ધોરણોનો સમાવેશ કરવામાં આવ્યો હતો? તો એનો જવાબ આવશે 3, 5, 8, 10. પ્રશ્ન 10, સમગ્ર રાષ્ટ્રમાં એક દિવસે એક સમયે અને એક સમાન મૂલ્યાંકનની પ્રક્રિયા કયા નામે ઓળખાય છે? તો એનો જવાબ આવશે નેશનલ એચિવમેન્ટ સર્વે. તો મિત્રો, તમે જો મારી ચેનલ ઉપર પહેલીવાર આવ્યા હોય તો મારી ચેનલ જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવા જ બીજા શૈક્ષણિક વિડીયો ઝડપથી તમારા સુધી પહોંચી શકે. Thank you.